રાજકોટના રૈયા રોડ પર આવેલ બિલ્ડિંગમાં આગ લાગી છે. ત્યારે હરિદર્શન કોમર્શિયલ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની, જેમાં આગ ભભૂકી ઉઠી. ત્યારે બિલ્ડિંગના પાંચમા માળે અચાનક આગ લાગવાની ઘટના બની છે. ત્યારે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ત્યારે ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો છે. જોકે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે રાજકોટના રૈયા રોડ પર આવેલ બિલ્ડિંગમાં આગ લાગી, જેમાં હરિદર્શન કોમર્શિયલ બિલ્ડિંગમાં આગ ભભૂકી હતી. ત્યારે બિલ્ડિંગના પાંચમા માળે અચાનક આગ લાગી હતી. ત્યારે આગ લાગતા દોડધામ મચી ગઈ છે. ત્યારે ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો છે. જોકે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે.